નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 4/10/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ તો બકાલામાં આજે તેજી મંદી હતી. રીંગણામાં જે બહારથી આવી છે તેમાં મંદી છે, કોબીમાં એ મંદી જોવા મળી છે. શરૂઆત આપણે ડુંગળીથી કરીએ. ડુંગળીમાં જે બહારની ભારીઓ આવી હતી તેની બજાર 25-30 રૂપિયાથી લઈ અને ખેડૂની ડુંગળી 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી એની દેશી વેચાય છે. ત્યાંથી તુવેર આજે આવી હતી બહારથી, તેની બજાર 50 રૂપિયાથી લઈને 60-65 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી મિત્રો વાત કરીએ આગળ ચોરા જે સારા વીઆઈપી આવે છે તે 55-60 રૂપિયા કિલો સુધી વેચાય છે અને મીડિયમ 40-45 રૂપિયા કિલો સુધી વેચાય છે અને એથી મીડિયમ 20-25 રૂપિયા કિલો સુધી પણ વેચાય છે. ત્યાંથી જે ચોકલેટ રીંગણા આવ્યા હતા, વિછિયાના હતા બહારથી, તો તેની બજાર 20 રૂપિયા કિલો સુધી વેચાણા છે આ ચોકલેટ રીંગણા. ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો આપણે સલી રીંગણા, સલી રીંગણામાં બજાર જોઈએ તો હવે ખેડૂતના રીંગણા જ આવે છે, સલી દેશી આવક થઈ ગઈ છે, 20 રૂપિયાથી લઈને ઉપરમાં 25 રૂપિયા કિલો સુધી વેચાણા છે.
ના ના, એવું ના હોય, પણ તમે હે ને હવે
ત્યાંથી વાત કરીએ આગળ દૂધીમાં, દૂધી હવે લોકલ આવક ચાલુ થઈ ગઈ છે ખેડૂતની, 18 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી દૂધી વેચાણી છે.
દૂધી ખોલતો. હા, ડુંગળી એકના 30, 2 કિલોના 50.
ત્યાંથી મિત્રો આગળ જોઈએ તો ગુવારમાં બજાર આજે 80 રૂપિયાથી લઈ અને જે સારો ખેડૂતનો વીઆઈપી પ્રીમિયમ માલ આવ્યો હતો તે 120 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી વાત કરીએ તો આગળ ફુલાવરમાં જોઈએ તો 60 રૂપિયાથી લઈ અને ઉપર છે સારી પ્રીમિયમ ક્વોલિટી આજ ખેડૂતની આવી હતી તે 80-85 રૂપિયા કિલો સુધી પણ વેચાણી છે. ત્યાંથી આગળ વાત કરીએ તો ગલકામાં 25 રૂપિયાથી લઈ અને સારો માલ 30 રૂપિયા સુધી ગલકા વેચાય છે.
હતા, ભૂલી ગયો તો હું
ત્યાંથી મિત્રો આગળ વાત કરીએ તો આપણે ગોટી રીંગણામાં બજાર હવે ડાઉન છે.
નતો પછી હું કેતા ભૂલી ગયો, પછી ભાવ નાખી દીધો,
બહારની આવે છે તે 20-25 રૂપિયા સુધી વેચાય છે અને ખેડૂતની આવે છે 30-35 રૂપિયા કિલો સુધી વેચાય છે.
લખીને નાખી દીધો પછી.
ત્યાંથી આગળ જોઈએ તો ભીંડામાં બજાર છે 5 રૂપિયાથી લઈ અને ઉપરમાં 7-8 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે.
ભાઈ રે
ત્યાંથી કોબીમાં બજાર જોઈએ તો હવે બજાર દિવસે દિવસે ડાઉન જ છે. 15 રૂપિયાથી લઈ અને સારું ઉપરમાં 18 રૂપિયા સુધી બહારનું વેચાણ હતું અને ખેડૂતનું જે આવે છે તે 22-25 રૂપિયા કિલો સુધી કોબી વેચાય છે. ત્યાંથી આગળ વાત કરીએ તો ટમેટામાં બજાર જોઈએ તો 55 રૂપિયાથી લઈ અને ઉપરમાં દેશી જે બેંગ્લોરના હતા તે 75 રૂપિયા અને 80 રૂપિયા કિલો સુધી વેચાણ છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ તો આપણે જાડા મરચાં જોઈએ તો સારો પ્રીમિયમ માલ 60-65 રૂપિયા સુધી વેચાણો છે અને મીડિયમ માલ 35 રૂપિયા અને 40 રૂપિયા પણ બજારમાં જે ખેડૂતના હતા લોકલ તે વેચાણ છે, મીડિયમ હતા. ત્યાંથી જોઈએ તો ઝીણા મરચાંમાં બહારના આવ્યા હતા તે 30 રૂપિયા અને 35-40 રૂપિયા સુધી વેચાણ છે અને ખેડૂતના જે અહીંયા હતા લોકલ તે 55 રૂપિયા અને 60 રૂપિયા કિલો સુધી વેચાણ છે.
હા ભાઈ, મગજ મારી નહીં ભાઈ મને ભાઈ. હા ભાઈ, તું નહીં હોય શું કહી દે, ભાવ કહી દે.
ત્યાંથી આગળ વાત કરીએ તો ધાણા બજાર આજે 90 રૂપિયાથી લઈ અને 110 રૂપિયા બજાર હતી.
150.
સવારની અને બપોરની બે હરાજીનો તમને ભાવ કહું છું. ત્યાંથી આગળ વાત કરીએ સુવાભાજીમાં 60 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા કિલો સુધી વેચાણી છે.
તારે જોઈ કેટલા છે? 10 કિલો રાખ વેચાણ ભાવમાં.
ત્યાંથી મેથીમાં 50 રૂપિયાથી લઈ અને 70 રૂપિયા બજાર હતી આજે બપોરમાં. ત્યાંથી મલાઈ રીંગણા જે ખેડૂતના અહીંયા લોકલ આવ્યા હતા, સુપર એક નંબર પ્રીમિયમ માલ હતો, તેની બજાર 55થી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણ છે.
અને ત્યાંથી ખેડૂત મિત્રો, મુક્તા મોતી જે રીંગણા આવ્યા હતા આ એના દેશી, તેની બજાર જોઈએ તો આજે આપણે 30 રૂપિયાથી લઈ અને 35 રૂપિયા કિલો સુધી વેચાણા છે. અને ત્યાંથી કારેલામાં આજે બજારમાં તેજી જોવા મળી છે, 25 રૂપિયાથી લઈ અને 28 રૂપિયા કિલો સુધી વેચાણા છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.